હકડો હકડો ટીવી કેટલી વાર રિપેર કરે તો?
જૂના ટીવી ના કરો ઘા અને લઈ જાઓ નવા. અરે ભાઈ, T C L કંપનીના માર્કેટમાં અત્યારે ધૂમ મચાવે છે, એટલે મારા વાલીડાઓ, તમને એક રૂપિયો ભરી અને ટીવી આપે છે. તમારે બત્રીસ ઇંચ, તેતાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, અઠ્ઠાણું ઇંચનું ટીવી જોઈને તો એ આપે છે અને રૂપિયાની જરાય જરૂરત નહીં, એક રૂપિયો ભરીને લઈ જાઓ. આમાં તમારે અલગથી સાઉન્ડ બાર નહીં લેવાના, હોમ થિયેટર નહીં લેવાનું, કેમ કે ઓનક્યો કંપનીનો સાઉન્ડ બાર અને વુફર આમાં ઇનબિલ્ટ આવે છે. તમારે થિયેટર જેવો આનંદ લેવો હોય ને તો ભાઈ, આ બ્રાન્ડના લઈ જવાના હો ટીવી. વીસ વર્ષથી ભુજમાં ધૂમ મચાવે છે રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝ અને હવે તો માધાપરમાં મોટામાં મોટો શોરૂમ ઓપન કરી દીધો છે. અહીંયા તમને લાઈવ પંચોતેર ઇંચનું ટીવી હાજર સ્ટોકમાં મળે છે અને એક રૂપિયો ભરીને રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, મારા વાલીડાઓ, પહોંચી જ જજો. એમાંય જો તમે કચ્છમાં રહેતા હોય ને તો મારા વાલીડાઓ, હવે તમારે રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝમાં પહોંચી જવાનું. એક રૂપિયો ભરીને સરળ હપ્તે આપે છે.